તો જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, આપણે અત્યારે પતંગ ઉડાડતા હતા અને આપણી બેનની પણ પતંગ છે જો.
પૂંછડા વાળી લાગે છે.
આ પૂતળા વાળી. અને મિત્રો, મેં ઢીલા ચડાવી નહીં, બેને ખેવાડ્યું કરી લીધું, મારે જો નિહાળમાં.
કેટલી વાર કાપ્યું તમારું?
બે વાર.
હા.
એક વાર તો મારા ભાઈ ઉત્તમ રહ્યો, એ ધોડીને પકડી આવ્યો.
હા.
બીજી વાર તો ઠેઠ ઢીલે આવ્યો, નિહાળમાં વી ગયું.
ઠે ત્યાં શું બનાવવાનું હશે?
અત્યારે ભજીયા છે મિત્રો, ખાવો લઈ આવો. તો વાયા છે મિત્રો મૂળા.
શેનો? ક્યાં?
પણ મિત્રો મૂળા વાયા.
ક્યાં આવ્યા છે?
તો અહીં હાલો મિત્રો, મૂળા વાયા છે. અને આ મિત્રો મૂળા, આ ડુંગળી, લસણ, આ લહણ ને આ ડુંગળી મિત્રો. આ ડુંગળી છે ને આ લહણ છે. અને આ ઝાર વાવી હતી તો અત્યારે મોટી થઈ ગઈ એટલે વાઢી. તો આ બીજી ઝાર વાવી મિત્રો, એ જે નનકી છે, જોઈ શકો છો. અને આ આપણે કોથમરી વાવી છે.
મેથી.
મેથી. તો અહીંયા આપણે મેથી વાવી છે મિત્રો, જોઈ શકો છો.
આગળ શું છે બીજું વાવેલું?
આગળ તો ટમેટા.
એમ?
મરચા. હાલો.
તમે સાહેબ શું લ્યો છો? હે? હે?
એ મેથી લેશે મારા કાકી.
એમ?
અને મિત્રો, હું તમને જણાવી દઉં, આ બહુ તૈયાર.
બોલી પાછ પૂજી એક છે નહીં, પૂજી એકે નહીં વળ ખાય. આ આવી ગયો અમારે ઉત્તમ. એ
તો મિત્રો, અહીંયા આપણે મેથી વાવી હતી. તો અહીંયા નીચે વધ્યું તો અહીંયા આપણે પાછી ડુંગળી વાવી દીધી, મરચા. અને અહીંયા આપણે ટમેટા વાયા. મેથી, મરચી
તું હાલે ઉતાવળો હો પણ.
લઈ ગયો મિત્રો. અને આ ટમેટા કાસા છે એ નીચે આપણે ખોલવું નથી, પાકલ જેવા હોય એવા. જોઈ શકો છો.
કાસા લાગે છે એ.
હજી કાસા છે. અને પણ મિત્રો, મારા દાદાની વાડી છે. અને અહીંયા મિત્રો મારી બેન પાકલ તોડ્યું. નાનું. પણ મિત્રો, મારા દાદાની વાડી.
દાદા જ્યાં ઘીરે, આપણે દાદાનું કાંઈ કામ નથી.
અને મિત્રો.
પાકલ ખરી ગયા મિત્રો.
એટલે પછી એક બાજુ જાને તું.
આ નિશેષ કાઢ્યું પાકલ કેવો ખરી ગયેલું કેવો કોમેન્ટ કરી.
સાહેબ તો કેવું છે?
મનનો ભાવે ગળે બહુ લાગે.
કા તો આમ હું મરસા હે?
હાલે હા મરસા છે મિત્રો. અહીંથી હું તમને બધું દેખાડી દઉં. હાલો
મરસું સાખ ને એકાદ કેવું લાગે?
અલે રાઈટ. અને અહીંયા મિત્રો આપણે પાણી વાળવાનું દુકાનમાં થાય મિત્રો, વાડી વયાવાનું મોટર શરૂ કરી નાખવાની અને પાણી આપણે વાળવાનું. આ એમ પોતે. અને અહીંયા મિત્રો મરસીમાં પાળીઓ નથી ચડાવી. આ મોહન દાદા પાળીઓ ચડાવી દીધેલી. જો આ પાળી મોહન દાદા મિત્રો ચડાવી દીધેલી છે. અને આગળ હાલો. આ હોરા ટમાટર અને મિત્રો બે પોપૈયા મારા બેનો વાયા છે, ઘરે લેતી આવી. જો એક ને બે પોપૈયા વાયા છે. તો હજી આગળ હાલો તો તમને બધું દેખાય. વાડીને મારી બધી ડિટેલ દેખાડું. આગળ આપણને રાય છે ખબર. અને અહીંયા મિત્રો રાય છે, તમે જોઈ શકો છો. અહીંયા રાય છે. અહીં પણ રસ્તો છે ને આપણે અહીં તરબાંજા છે, આપણી વાડી છે. તો આ ધોરિયો છે મિત્રો, ધોરિયામાં આપણે હાલ્યા જઈએ છીએ. અને કોઈ કોમેન્ટ ન કરતા ઓલા મૂળા છે, મૂળા નથી મિત્રો, રાય ખડ છે. એ રાય છે, રાય છે. હા મિત્રો રાય છે.
હવે દીદી પતંગ ઉડાડે ના નહીં જવું?
ના નહીં જવું આપણે રાય રીતે અને મિત્રો મારી વાંગો આવો પાણી મોટર ક્યાં પાણી આવે છે તમને બધું દેખાડી દઉં. હા તો આ હાંધો રહ્યો ને મિત્રો, ઠેઠ આપણું મકાન ક્યાં બને આવડો આ ઓલી લાઈનનું ઠેઠ આપણે ઓલી કુંડી ભરવા જાવી ને ના જાય. અને આ દંડો આપણે કાઢીને આ સડાઈ દેવી એટલે આવડો આ દંડો મિત્રો અહીંયા આવે, જોઈ શકો. અને આ મિત્રો અહીંયા સાહમાં આવે, કારણ કે આપણે પાણી વાળવાનું હોય એટલે અહીંયા પાણી આવે મિત્રો, આમાં પાણી આવે. અને શેઢો છે મિત્રો. તો હવે આપણે જઈશું મકાન પાસે. ચાલો ચાલો.
ઘર ભેગી નહીં કાઢે. ચલો આપણે પેલા મકાને નથી જવાનું, આપણે પેલા મોટી ઝાડમાં ઘરિયામાં નીકળીને આપણે જવાનું છે આપણે બેન પાસે.
ક્યાં છે?
આ મિત્રો, આ જગ્યાએ રોંગ નંબર માર લાગી ગયો, કારણ કે પતંગ હતી આમ અને મને ઝાડ મોટી હતી ને, જોઈ શકો છો. નીચે રાખો. અને મિત્રો, ઝાડ મોટી હતી ને તે મને એમ કે આ ઊભી, પણ એ તો ઊભી છે, પણ દોડતા છે મારા ભાઈને બે. તમે જોઈ શકો છો પતંગ. આપણે ચાલો ચલો. હાલો મિત્રો. અને મિત્રો, આ તને ઢીલ દે, ઢીલ દે. આપણું એ જો એટલે આપણે એમ
કેટલી વાર ઉઈ ગયો? એક ઝાપટ ચડાઈ દઈશ પછી.
મારા ભાઈનું મેં બે વાર કાપી નાખ્યું. મારા ભાઈનું મેં બે વાર કાપી નાખ્યું.
બે વાર.
હા, તો મિત્રો, આપણે પણ ધાબામાં જવાનું રહી જશે, કારણ કે ઘરે ખાસ કામ યાદ આવી ગયું છે. ના જવું છે.
પછી વાત.
પછી વાત.
સલે ભીડું આવે ને ત્યારે.
તો આપણે ઓલા શનિવારે એક વિડીયો બનાવી નાખશું વાડીનો મિત્રો બીજો. અને આપણે જરાક તો આગળ હાલો, થોડી થોડી તો હું તમને માહિતી દઈ દઉં.
આ નાનું હવે આમ વૈયા જઈ હો. પછી પતંગ કોણ ઉતારી દેશે, દોરો કોણ વીંટોળ દેશે? પતંગ જો ક્યાં ઠેઠ હોય એટલી જવા દીધી છે.
દેખાય છે.
હા, જો અહીંયા ઠેઠ એ વળી.
હા. અને મિત્રો, આપણે હા કામ થઈ ગયું. તો મિત્રો, આપણે અત્યારે વિડીયો ઉતારશું થોડો થોડો, અને મારા પપ્પા મારી મમ્મીને ઘરે મૂકીને આવે પછી પાછા આવવાના છે, અને ત્યારે આપણે વિડીયો બનાવી નાખીએ. તો કન્ટિન્યુ. તો આપણે આન
લે ને નળ આવ્યા છે ઘરે, પછી જવું છે.
અને આ છે આપણી જમના, આ છે ગંગા.
અત્યારે પાણી આવ્યું છે તો આપણે ભણ્યા જાય.
હું લેવા? પાણી ભરવા? પાણી ભરવા ને તો?
ના ના મિત્રો, પાણી નથી ભરવાનું, નાવાનું છે.
તો હું
મિત્રો, આપણે નાવાનું છે, પાણી નથી ભરવાનું.
આને શું કામ કરવાનું છે?
મિત્રો, પાણી નથી ભરવાનું, એ બધા ખોટું બોલે. આમાં શું કરવાનું છે બોલ તો? મિત્રો, પાણી નથી ભરવાનું, મને ના પાડે. હા, શું કહી દો? હાલો હાલો હાલો, તમે હાલો, મારી હારી હાલો.
કેમ ફેરવવાનો છે આ?
અને મિત્રો, આપણે પાણી નથી ભરવાનું, તમને દેખાડી દઉં. જો અને મિત્રો, પાણી નથી ભરવાનું, આ બધા ખોટું બોલે છે. તો મિત્રો, આપણે વાડીનો બ્લોગ આપણે પણ મકાનનો રહી ગયો હતો, એ આપણે ક્યારેક ઓલા શનિવારે કા બુધવારે ત્યારે જશે ત્યારે પૂરો કરી નાખશું મિત્રો. અને અહીંયા હું બ્લોગ એન્ડ કરું છું. તો મારી ચેનલમાં જ્યાં જ્યાં નવા હોય એ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.